નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે શું કપાસના ભાવ સોળસોથી સત્તરસો વચ્ચે બોલાશે કે નહીં અને કપાસના ભાવમાં વધારો છે એ કેટલા સમય સુધી જોવા મળી શકે છે અને આજે સમગ્ર અઠવાડિયું છે દરમિયાન ભાવમાં કઈ રીતના ફેરફાર થયા છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. તેથી ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જે તાજા બજાર ભાવ અને એમને લગતી માહિતી છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસની બજારથી, તો અત્યારે જે આપણો કપાસ બજાર છે એ ઓલમોસ્ટ સોળસોથી લઈને સોળસો અને ત્રીસ રૂપિયાની જે સપાટી છે એના વચ્ચે મિત્રો જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે ગઈકાલે હરાજી થઈ હતી એ મુજબ વાત કરીએ તો જે કપાસના ભાવ છે એમાં કોઈ પણ પ્રકારના મોટા વધારા ઘટાડા જોવા નથી મળી રહ્યા અને દરેક સેન્ટરોમાં વાત કરીએ તો પાંચથી લઈને પંદર રૂપિયા સુધીના સુધારા અને પાંચથી લઈને વીસ રૂપિયા સુધીના ઘટાડા પણ માર્કેટમાં જોવા મળી રહ્યા છે. ઓલ એવરેજ વાત કરીએ તો જે કપાસની આવકો છે એ પણ મિત્રો અત્યારે ખૂબ જ ઓછી જોવા મળી છે ગઈકાલે, અને એનું મિત્રો રીઝન પણ ખબર છે કે દિવાળી અને નવું વર્ષ આવતું હોવાથી હવે જે બધા મિત્રો છે ખરીદીમાં પડી ગયા હોય એ રીતનો માહોલ અત્યારે બજારમાં જોવા મળી રહ્યો છે, જેના લીધે આવકો પણ ખૂબ જ ઓછી છે. હવે મિત્રો કપાસના ભાવની વાત કરીએ તો સારી ક્વોલિટીનો જે કપાસ છે એના ભાવની વાત કરીએ તો પંદરસોથી લઈને સોળસો રૂપિયાની જે સપાટી છે એના ઉપર જોવા મળી રહ્યો છે. જ્યારે કપાસના સરેરાશ ભાવ, એવરેજ ભાવ એ પણ ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો રૂપિયા વચ્ચે અને સૌથી નીચા ભાવની વાત કરીએ તો આપણે એક હજારથી અગિયારસો અને સાડી અગિયારસો રૂપિયા વચ્ચે જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો જે આ સમગ્ર અઠવાડિયું છે પણ ખેડૂતો માટે આમ જોઈએ તો સારું એવું રહ્યું છે. જે એવરેજ ભાવ છે એ સાડી તેરસોથી લઈને પંદરસો વચ્ચે ખેડૂતોને મળતા જોવા મળ્યા છે. જો મિત્રો તમે કપાસ વેચવા ગયા હોય તો તમારે કપાસના કેટલા ભાવ આવ્યા હતા તે અહીં કોમેન્ટ બોક્સમાં મિત્રો જણાવી શકો છો. સાથે સાથે અત્યારે જે પ્રશ્ન ખેડૂતોને છે કે શું કપાસના ભાવ સત્તરસો રૂપિયા થશે કે નહીં, તો એના વિશે મિત્રો આજે બપોરે એક વિડીયો આપણે મૂકવાના છીએ, ખાસ જોઈ લેજો. એમાં આગામી દિવસોમાં બજારની માહિતી તમને મળી રહેશે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ તો બજાર છે હાલ સ્ટેબલ જોવા મળશે આફ્ટર જે આ વેકેશન છે ખુલે ત્યારબાદ, કારણ કે જે આવકો છે ભરપૂર પ્રમાણમાં જોવા મળે એવી મિત્રો ધારણા છે. અને અત્યારે વાત કરીએ તો કપાસ બજાર ઓન એન એવરેજ સારું એવું જોવા મળી રહ્યું છે અને ઉત્પાદન પણ આ વર્ષે કપાસનું સારું એવું થયું છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ.